હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર અવયવીકરણમાં અભ્યાસ કરવાના છીએ. જેમાં આપણે આગળના વિડીયોમાં છે એ સ્વાધ્યાય બાર પોઈન્ટ એકની થિયરી જોઈ હતી, અવયવીકરણની કેવી રીતે અવયવ પાડવા બરાબર પદાવલીઓના તે આપણે જોયું હતું. હવે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના દાખલા જોવાના છીએ કે આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો. તો આપણને આપે છે બાર એક્સ અને છત્રીસ, આ બંનેમાં કયા સામાન્ય અવયવ છે આપણે મેળવવાના છે. પછી બે વાય અને બાવીસ એક્સ વાય, ચૌદ પી ક્યુ અને અઠ્યાવીસ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, એ રીતે આ બધી આપણને સંખ્યાઓ આપી છે. આ બધાને આપણે શું કરવાના છે? સામાન્ય અવયવ. આપણને ખબર છે સામાન્ય અવયવ એટલે શું? કે બંનેમાં જે સરખા અવયવ હોય એ આપણે લખવાના છે. તો આપણે પહેલાં બાર એક્સના અવયવ લખશું, છત્રીસના અવયવ લખશું અને કેવા અવયવ લખશું? અવિભાજ્ય અવયવ જે આપણે લખવાના છે, બરાબર. હવે તેની પહેલાં આપણે જોઈએ કે તમે પ્લે સ્ટોરમાં જશો એટલે શાળા મિત્ર નામની એપ્લિકેશન આવશે, એ ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે દરેક ધોરણ આવું પેજ ખુલશે, જેમાં તમારે દરેક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે. દરેક ધોરણ ઉપર ક્લિક કરશો એટલે તમને બધા જ ધોરણ જોવા મળશે. આપણે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય એમાં પ્રવેશ કરવાનો છે. તમે પ્રવેશ કરશો એટલે આવું એક પેજ ખુલશે, જેમાં તમારે પાઠ્યપુસ્તકો ઉપર ક્લિક કરવાનું છે. પાઠ્યપુસ્તકો ઉપર ક્લિક કરશો એટલે આપણા ધોરણના બધા જ વિષયો આપણને પાઠ્યપુસ્તકો જોવા મળશે. જેમાં આપણે જે પાઠ્યપુસ્તકનો વિડીયો જોવો હોય તેને આપણે જુઓ ઉપર ક્લિક કરવાનું છે. આપણે ગુજરાતી ઉપર જુઓ કરીશું એટલે આવું પેજ ખુલશે, એમાં તમને બધા જ પાઠ તમને જોવા મળશે લાઈનમાં, પહેલો, બીજો, ત્રીજો, ચોથો. તમારે જે પાઠ જોવો એના હું વિડીયો ઉપર ક્લિક કરવાનું રહેશે. વિડીયો ઉપર ક્લિક કરશો એટલે Ved Digital Education નામ આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે આ Ved Digital Education ચેનલ ઉપર ક્લિક કરશો એટલે આવું એક પેજ ખુલશે, જેમાં તમારે જે પાઠ તમે સિલેક્ટ કર્યો હશે આગળના પેજમાં એ પાઠના બધા જ ભાગના બધા જ વિડીયો જોવા મળશે. ભાગ વાઇઝ બધા વિડીયો, બરાબર, પહેલો ભાગ, બીજો ભાગ, બધા ભાગ વાઇઝ વિડીયો જોવા મળશે. તો આ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયોના વિડીયો જોઈ શકો છો. આપણે આપણા મિત્રોને કહીએ, આપણા સગા સંબંધીઓ કહીએ કે શાળા મિત્ર ડાઉનલોડ કરીને વેદ ડિજિટલ એજ્યુકેશનમાં વિડીયો જુએ. હવે આપણે શું કરવાનું છે કે અવયવો મેળવો, બરાબર, સામાન્ય અવયવ મેળવો. આપણે પહેલું જોઈએ બાર એક્સ અને છત્રીસ, બરાબર. હવે બાર એક્સના આપણે અવયવ લખીએ પહેલાં તો શું થશે? બાર ગુણ્યા એક્સ. હવે બારના તો આપણે અવિભાજ્ય અવયવ લખવાના છે. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ, બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા ત્રણ બાર, બાર ગુણ્યા એક્સ એટલે બાર એક્સ. હવે છત્રીસના અવયવ લખીએ. છ ગુણ્યા છ છત્રીસ થાય, પણ છના આજે આપણે લખી શકીએ બે ગુણ્યા ત્રણ. તો આપણે લખીએ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે ગુણ્યા બે ચાર, ચાર ગુણ્યા ત્રણ બાર, બાર ગુણ્યા ત્રણ છત્રીસ. હવે આપણને શું કીધું છે? સામાન્ય અવયવ મેળવો. તો હવે આપણે બંનેની સરખામણી કરવાની છે. સરખા અવયવ છે આપણે લખવાના છે. તો એક બે, એક અહીંયા બે અને ત્રણ, આ બે બે અને ત્રણ, બે બે અને ત્રણ. તો સામાન્ય અવયવ કયા કયા થશે? બે બે અને ત્રણ. તો આપણે લખવાનું સામાન્ય અવયવ બરાબર બે બે અને ત્રણ, અથવા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તેરી બાર. કેટલા અવયવ આવ્યા સામાન્ય? બે બે અને ત્રણ. હવે જોઈએ બીજું, બે વાય અને બાવીસ એક્સ વાય. આના અવયવ આ જ રીતે કરીએ. બે વાયનું શું થશે? બે ગુણ્યા વાય, બાવીસ એક્સ વાયનું શું થશે? બે ગુણ્યા અગિયાર, અગિયાર દુ બાવીસ થશે, ગુણ્યા એક્સ ગુણ્યા વાય. હવે આના સામાન્ય અવયવ ક્યાં થશે? બે અને વાય. અહીંયા પણ બે અને વાય તો છે જ. તો સામાન્ય અવયવ બરાબર બે અને વાય, બરાબર. કયા અવયવ થશે સામાન્ય? બે વાય. તમને અહીંયા ગુણાકારમાં આપ્યો હોય તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર તેરી બાર, બરાબર. આને આપ્યો હોય તો બે વાય. હવે ત્રીજું જોઈએ, ચૌદ પી ક્યુ અને અઠ્યાવીસ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, બરાબર. હવે આને આપણે અવયવ પાડીએ, ચૌદ પી ક્યુના અવયવ લખીએ તો બે ગુણ્યા સાત કરું તો ચૌદ થશે, બે સત્તા ચૌદ ગુણ્યા પી ગુણ્યા ક્યુ. હવે અઠ્યાવીસ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેરનું લખું તો અઠ્યાવીસનું શું થશે? બે ગુણ્યા સાત ચોક અઠ્યાવીસ થાય, બરાબર. ચારના હજી બે મારા અવિભાજ્ય અવયવ પાડવા પડશે. બે ગુણ્યા બે, તો બે ગુણ્યા બે ચાર, એને ગુણ્યા સાત, ચાર સત્તા અઠ્યાવીસ. હવે અહીંયા શું છે? પીનો વર્ગ, એટલે પી ગુણ્યા પી લખવું પડશે. બીજું હું આપ્યું ક્યુનો વર્ગ, તો ક્યુ ગુણ્યા ક્યુ લખવું પડશે. તો હવે હું લખી શકું આના સામાન્ય અવયવો કયા કયા થશે? બે સાત પી અને ક્યુ, બે સાત પી અને ક્યુ. આટલા અવયવો બેમાં સમાન છે, તો અવયવો કયા થકી લખી શકાય? સામાન્ય અવયવો બરાબર બે ગુણ્યા સાત ગુણ્યા પી ગુણ્યા ક્યુ, ચૌદ પી ક્યુ. આના શું થઈ જશે? સામાન્ય અવયવ બે સાત પી અને ક્યુ, બરાબર. આગળ જોઈએ, ચોથો દાખલો શું આપ્યું છે કે બે એક્સ ત્રણ એક્સનો વર્ગ અને ચાર, બે એક્સ ત્રણ એક્સનો વર્ગ અને ચાર, બરાબર. તો આના આપણે અવયવો લખીએ. બે એક્સના શું થશે? બે ગુણ્યા એક્સ, ત્રણ એક્સનો વર્ગ ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, એક્સનો વર્ગ આપ્યો છે એટલે એનું એક્સ ગુણ્યા એક્સ લખી શકું. હવે ચારના અવયવ લખીએ, બે ગુણ્યા બે. આ ત્રણેય સંખ્યાના સામાન્ય અવયવ લખવાના છે. ત્રણેયમાં કોઈ સામાન્ય અવયવ છે? છે નહીં, બરાબર. ત્રણેયમાં કોઈ સામાન્ય અવયવ છે? જો આમાં કાંઈ એક્સ છે બંનેમાં, પણ આમાં છે નહીં. આ બંનેમાં બે આપ્યા, પણ આ ત્રણ એક્સના વર્ગમાં બે આપેલા નથી. તો સામાન્ય અવયવ કયો થશે? એક. કેટલો થશે? એક. કારણ કે જો ગુણાકારમાં કોઈ પણની સાથે એક તો ગુણાકારમાં હશે જ, તો સામાન્ય અવયવ કેટલો થાય? એક. કોઈ પણ સંખ્યાને એક વડે ગુણાકાર કરીશું તો જવાબ તો એનો જ મળવાનો છે, એટલા માટે સામાન્ય અવયવ કેટલો આવશે? એક. હવે પાંચમો જોઈએ, છ એ બી સી પછી ચોવીસ એ બી સ્ક્વેર અને બાર એ સ્ક્વેર બી. આના આપણે છ એ બી સી, ચોવીસ એ બી સ્ક્વેર અને બાર એ સ્ક્વેર બી, આના આપણે સામાન્ય અવયવ મેળવવાના છે. તો છ એ બી સી લઈએ, તો છ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી, એવી રીતે ચોવીસ એ બીનો વર્ગ. ચોવીસના છ ચોક ચોવીસ લખાય. ચારના પણ હજી અવિભાજ્ય અવયવ પડશે બે ગુણ્યા બે અને છના પણ લખશે પડશે બે ગુણ્યા ત્રણ. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા બી, બે ગુણ્યા બે ચાર, ચાર ગુણ્યા બે આઠ, આઠ તેરી ચોવીસ ગુણ્યા એ અને ગુણ્યા બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, બાર એ સ્ક્વેર બી. હવે ચાર તેરી બાર આપણને ખબર છે, પણ ચાર છે વિભાજ્ય, ત્રણ અવિભાજ્ય, તો ચારને આપણે અવિભાજ્યમાં લખવા પડશે અવયવો. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તેરી બાર ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી, બરાબર. હવે આપણે શું કીધું છે, આના સામાન્ય અવયવો લખો. તો આપણે લખીએ. હવે જો અહીંયા પણ આપણે જુઓ છ આપ્યા છે હજી, તો મારે છના હજી ભાગ તો પાડવા જ પડશે. કેટલા પડશે? બે ગુણ્યા ત્રણ, બે તેરી છ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. હવે જોઈએ સામાન્ય અવયવ કયા કયા થશે. આમાં બે છે, આમાં ત્રણ, તો આમાંય છે, આમાંય છે, એ બી એ બી એ અને બી. સી આમાં નથી, બેમાંથી એક એટલે અવયવ અવયવ આવશે નહીં. તો સામાન્ય અવયવ કયા કયા આવશે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી, બે ગુણ્યા ત્રણ છ ગુણ્યા એ ગુણ્યા બી, જવાબ હું આવ્યો છ એ બી, બરાબર. બે ત્રણ એ અને બી આ બધા એના કેવા થશે? સામાન્ય, એટલે બે તેરી છ એ બી, બરાબર. હવે છઠ્ઠો દાખલો જોઈએ. આના દાખલા હું આપ્યું છે સોળ એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ અને બત્રીસ એક્સ. સોળ એક્સનો ઘન માઇનસ ચાર એક્સ અને બત્રીસ એક્સ. સોળ એક્સનો ઘનના અવયવ લખીએ આપણે. આઠ દુ સોળ, આઠના અવયવ અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા છે આઠ છે, વિભાજ્ય છે તો અવિભાજ્યમાં લખવા માટે આઠને બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ દુ સોળ ગુણ્યા એક્સનો વર્ગ આપ્યો તો એક્સ ગુણ્યા એક્સ લખી શકાય. એટલે માઇનસ ચાર એક્સને લખીએ તો માઇનસ એને માઇનસ એક ગુણ્યા ચારને બે ગુણ્યા બે લખાય ગુણ્યા એક્સ. માઇનસ એક વડે ગુણાકાર કરી નાખ્યો એટલે માઇનસ તો નિશાની આવી જશે. બત્રીસ એક્સનો અવયવ પાડીએ, બરાબર આઠ ચોક બત્રીસ, આઠના અને બેના અવયવ પડશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે ગુણ્યા બે ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ ગુણ્યા એક્સ બરાબર. આના હું થઈ ગયા અવયવો. હવે આપણે કયા કીધા છે? સામાન્ય અવયવો મેળવવાના છે. સૌથી નાનું આપણે પર લઈ લઈએ તો આમાં જો એક અને બે વાર બે છે, એક અને બે, એક અને બે, બીજું એક એક્સ, બે ગુણ્યા બે ગુણ્યા એક્સ, તો આ શું થઈ ગયા સામાન્ય અવયવો? બે ગુણ્યા બે ગુણ્યા એક્સ, તો કેટલા આવ્યા? ચાર એક્સ. આના હું મળી ગયા સામાન્ય અવયવ. હવે આપણે જોઈએ સાતમો દાખલો. દસ પીક્યુ, વીસ ક્યુ આર અને ત્રીસ આર પી. દસ પીક્યુ, વીસ ક્યુ આર અને ત્રીસ આર પી, આના અવયવો મેળવવાના છે. હવે દસ પીક્યુના અવયવ લખીએ આપણે પહેલાં. દસનું શું થશે? બે ગુણ્યા પાંચ ગુણ્યા પી ગુણ્યા ક્યુ, પછી વીસનું વીસ ક્યુ આર, બે ગુણ્યા ચાર પંચા વીસ, તો ચારના જે બે ગુણ્યા બે લખવું પડે, ગુણ્યા પાંચ ગુણ્યા ક્યુ ગુણ્યા આર. વીસના અવયવ પાડીએ, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, બે બે ગુણ્યા બે એટલે ચાર, ચાર પંચા વીસ. એ રીતે ત્રીસના પાડીએ તો ત્રીસના શું પડશે? ત્રણ દાણ ત્રીસ અને દસના બે ગુણ્યા પાંચ, તો આના અવયવ શું પડશે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા આર ગુણ્યા પી બરાબર બે ગુણ્યા ત્રણ છ, છ ગુણ્યા પાંચ ત્રીસ, આર અને પી. હવે આપણે જોઈએ સામાન્ય અવયવ કયા કયા મળ્યા આપણને. બે બધામાં છે, તો એક તો બે આવશે, બીજા પાંચ આવે છે, પી આવે છે, આ બેમાં છે, હવે આમાં છે નહીં, ક્યુ પણ બેમાં છે અને આર પણ બેમાં છે, તો સામાન્ય અવયવ કયો મળે આપણને? બે ગુણ્યા પાંચ એટલે દસ બરાબર. હવે આગળ જોઈએ દાખલા નંબર આઠ. ત્રણ એક્સ સ્ક્વેર વાયનો ઘન, દસ એક્સનો ઘન વાયનો વર્ગ, છ એક્સનો વર્ગ વાયનો વર્ગ, ઝેડ. ત્રણ એક્સનો વર્ગ વાયનો ઘન, દસ એક્સનો ઘન વાયનો વર્ગ, છ એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડ. આના આપણે અવયવો લખીએ હવે, બરાબર? ત્રણના તો ત્રણ આમનામ જ રહેશે. એક્સનો વર્ગ છે તો એક્સ ગુણ્યા એક્સ, વાયનું વાય ગુણ્યા વાય અને ગુણ્યા હજી વાય આવશે એકવાર, વાયનો ઘન છે એટલે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. હવે અહીંયા જોઈએ દસનું શું થશે? બે ગુણ્યા પાંચ, બે પંચા દસ, એક્સનો ઘન છે તો ત્રણ વાર એક્સ, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, વાયનો વર્ગ છે તો ગુણ્યા વાય ગુણ્યા વાય. એ રીતે છ એક્સનો વર્ગ વાયનો વર્ગ ઝેડ છે તો છને હું લખીશ બે ગુણ્યા ત્રણ, બે તેરી છ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. છ ને બે ગુણ્યા ત્રણ લખાય, એક્સનો વર્ગ છે તો બે વાર એક્સ, વાયનો વર્ગ તો બે વાર વાય અને એક વાર ઝેડ. આના થઈ ગયા અવયવો. આપણને કીધા છે સામાન્ય અવયવ. તો જો આમાં ત્રણ છે, આ બધામાં ત્રણ છે, આ બીજા સ્ટેપમાં ત્રણ નથી, ત્રીજામાં છે, તો ત્રણ સામાન્ય અવયવ થશે નહીં. એક્સ જોઈએ એક વાર અને બે વાર આમાં છે, બે વાર આમાંય છે, બે વાર આમાંય છે, બરાબર. હવે વાયનો વારો લઈએ. જો આમાં બે વાર, આમાંય બે વાર, આમાંય બે વાર. હવે બીજા કોઈ સામાન્ય થશે નહીં, કારણ કે ત્રણ અને વાય, આમાં વાય છે નહીં, આમાં ત્રણ છે નહીં, આમાં ઝેડ છે નહીં, બે અને પાંચ આમાં નથી, એટલા માટે કયા કયા અવયવ થશે સામાન્ય? એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય, એક્સનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ, તો એક્સનો વર્ગ વાયનો વર્ગ. આના શું થઈ ગયા સામાન્ય અવયવ, એક્સનો વર્ગ વાયનો વર્ગ, બરાબર. તો અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં છે આપણે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.